કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah જમાલપુર ખાતેના શ્રી જગન્નાથ મંદિરમાં પૂજા અર્ચના કરી છે. ભગવાન જગન્નાથ મંદિર ખાતે ભગવાન જગન્નાથ, બેન સુભદ્રા અને બલરામના દર્શન કરી આરતી કરી હતી. મહંત દિલીપદાસજી તથા મંદિરના ટ્રસ્ટીઓ તેમનું સ્વાગત કર્યું હતું. તેઓ વેજલપુર વિધાનસભા વિસ્તારમાં જીવરાજ પાર્ક ખાતે યોજાયેલા પતંગ મહોત્સવમાં હાજરી આપશે. સાંજે તેઓ ગાંધીનગર ઉત્તર વિધાનસભાના વાવોલ ખાતેના મહોત્સવમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદ તેઓ સાબરમતી વિધાનસભા મત વિસ્તારના ચાંદલોડિયા ખાતેના પતંગ મહોત્સવમાં પણ હાજરી આપશે.
મકર સંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના દિવસે દાન પુણ્યનો ખૂબ મહિમા રહ્યો છે. ગૌ માતાના આશીર્વાદ લોકો લેતા હોય છે, ગૌ માતાનું પૂજન કરતા હોય છે, ગૌ માતાને ઘાસચારો ખવડાવતા હોય છે અને ગરીબોને વસ્ત્રદાન, અન્નદાનને એ કરતા હોય છે. એમ કહેવાય છે કે આજે થોડું કરેલું અનેક ગણી પુણ્યની પ્રાપ્તિ થતી હોય છે. એવો આપણો આજનો આ મકર સંક્રાંતિ ઉત્તરાયણનો દિવસે સૌ ભક્તો એને ખૂબ પોતપોતાની જે ભાવના પ્રમાણે સમર્પિત કરતા હોય છે.
અને એ દિવસે દાન કરવું ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે કે દાન કર્યા પછી લોકોને અનેરો આનંદ આવે છે અને વર્ષો વર્ષથી ચાલતું આવે છે આ પ્રક્રિયા. તેથી લોકો અહીંયા આવે છે મંદિરમાં, દર સાલ હજારો પબ્લિક આવે છે અને લોકો ગૌદાન કરે છે.